Navsari ના સ્થાનિક કલાકારો દ્વારા જૂના થાણા જોખી હોલમાં સુરમય સાંજ સુગમ સંગીત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નિઃશુલ્ક સંગીત સંધ્યામાં ફિલ્મી ગીતો, ગુજરાતી ભજનો અને અન્ય ગીતો રજૂ કરવામાં આવ્યા હતા, જેને Navsari ના નાગરિકોએ મન મૂકીને માણ્યા હતા અને કલાકારોની પ્રતિભાને બિરદાવી હતી. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય સ્થાનિક કલાકારોને પ્રોત્સાહન આપવાનો હતો. ઘણીવાર Navsari ના કલાકારો રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે પોતાની પ્રતિભા દર્શાવી ચૂક્યા હોવા છતાં સ્થાનિક કક્ષાએ તેમને પૂરતું પ્રોત્સાહન મળતું નથી. વોકલ ફોર લોકલના સિદ્ધાંતને અનુસરીને આ કાર્યક્રમ દ્વારા સ્થાનિક પ્રતિભાઓને મંચ પૂરો પાડવામાં આવ્યો હતો. સુરમય સાંજ કાર્યક્રમને પ્રાથમિક શાળાના આચાર્ય અને છેલ્લા બાવીસ વર્ષથી સંગીતની સાધના કરતા ગાયિકા નીતા પટેલ તેમજ મુલસાડ પ્રાથમિક શાળાના શિક્ષક અને ગાયક જીગર પટેલે પોતાના સુમધુર સુરોથી સજાવ્યો હતો. તેમને તબલા પર રણજીત તલાવ્યા, મનોજ રાણા અને મુકેશ પુનાતરે સંગત આપી હતી. ઓક્ટોપેડ પર સતીશ પટેલ અને વાંસળી પર મેહુલ પટેલે સંગીતની સરિતા વહાવી હતી. ખાસ કરીને ધોરણ અગિયારમાં અભ્યાસ કરતા અને મુંબઈના નિનાદ મુલાવકરજી પાસે તાલીમ લઈ રહેલા પ્રથમ પટેલે પણ પોતાની સુરીલી વાંસળી વાદનથી શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા હતા. Bureau report, N T C News, Navsari.